અશ્વી, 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 આ કોનું ખેતર છે? કાકાનું, કાકાનું. કને કાકાનું છે? આ છે ને અશ્વિન લઈને ખેતરમાં આવ્યા છે. જોઈ લો, આપણું આ ખેતર છે. આ છે ને ચાલુ ક્લાસમાં બી રીલ જોવે. રીલ દેખે ને તો કઈ આ રીલ જોવે. તારા બાપ. હેલો મિત્રો, કેમ છો તમે બધા? આશા રાખું તમે બધા મજામાં હશો અને મોજ મસ્તીમાં રહો, શુભેચ્છા આપું છું. તો સ્વાગત છે યાર તમારું બધાનું આપણા આજના નવા બ્લોગમાં. અને આપણે સવાર સવારમાં તૈયાર થઈ નીકળી ગયા છે. હવે તમને બધાને ખબર તો હશે કે આપણે રોજ કઈ જઈએ છે. તો આપણે જઈ રહ્યા છે આઈટીઆઈમાં. તમે જોઈ શકો છો, આપણે છે ને વાટે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. મિત્રો, આપણે છે ને આપણે બસ સ્ટેન્ડમાં આવી ગયા છે. તમે જોઈ શકો છો, અમારું બસ સ્ટેશન છે, એ ઉસરાનું બસ સ્ટેશન છે આ. તો આજે છે ને આપણે સકડામાં બેસીને નથી જવાનું, આજે છે ને આપણે બસમાં બેસીને જવાનું છે, કેમ કે તમારા ભાઈ છે ને પાસ કઢાવી દીધો છે. તો હવે છે ને ડેલી બસમાં બેસીને જવાનું છે. બાકી છે ને આપણે ટોપી કાઢ નાખી છે, જરીક ઠંડી ઓછી થઈ ગઈ છે. બાકી સવાર સવારમાં ઠંડી લાગે એટલે ખતરનાક હો મારા ભાઈ, એટલે સ્વેટર પહેરવાનું અવશ્ય રાખજો. ઠંડી લાગે ને તો બેઠાતી નથી આપણે જવાથી. બાકી તમે જોઈ શકો છો, અહીંથી બસ આવશે. આપણે આ હાઈવે રોડ છે, તો આપણે બસ આવે ને ત્યાં સુધી રાહ જોઈ લઈએ. બાકી હમણાં વાગ્યા કેટલા છે તમને કહી દઉં, આટલા વાગ્યા છે, 9 વાગ્યા છે, 9. તો યાર વાગ્યા છે 9:30, પણ હજુ સુધી બસ નથી આવી. તો છે ને આપણે હજુ બી રાહ જોવાની જ છે, કેટલા વાગ્યા આવે. 10 વાગ્યા, 10:30 વાગ્યાથી રાહ જોઈએ આપણે. પછી આજ તો ગમે એ થાય બસમાં બેસીને જ જવું છે, એટલે આપણે થોડી વાર હજુ રાહ જોઈ લઈએ. 9:30 વાગી ગયા છે. મેં તમને બધાને કીધેલું ને કે આજે ગમે થાય પણ બસમાં બેસીને જ જવાનું છે. તો આપણે બસમાં બેસીને આવ્યા, ચોકડી પર ઉતરી અને આપણે છે ને ચાલતા ચાલતા આઈટીઆઈમાં ઉપડ્યા છે. બાકી આ છે ને મારી વીડિયો પહેલી વખત આવ્યો છે, આનું નામ છે અજય. તો મિત્રો છે ને અમે આઈટીઆઈમાં આવી ગયા છે ને આ મારો છે નવો દોસ્ત, મતલબ બહુ જૂનો દોસ્ત છે પણ પહેલી વખત વિડીયોમાં આવ્યો. એનું નામ તો અજય છે, ત્રણ અજય છે મારા ભાઈબંધ. બાકી તમે જોઈ શકો અમારી આઈટીઆઈ છે. હવે ક્લાસરૂમમાં જવાનું છે. અને તો ફિટરમાં, આ ફિટરમાં અને આપણે છે ને કોમ્પ્યુટરમાં. તે આજ આવ્યા છે ને અહીંની સાઈડ અહીં. ચાલ ભાઈ. દોસ્તો, આ છે ને ચાલુ ક્લાસમાં બી રીલ જોવે. રીલ દેખે ને તો કઈ આ રીલ જોવે. તારા બાપાનું કહેવાનું, તારા બાપાને. અરે ઘોડા પર બેન, તારા બાન કો. તું દેખે, તારા બાન કહેવાનું છે. તું દેખે છે ને?
હા, કમ્પ્લીટ.
અમારે આઈટીઆઈમાં ખાસ કરીને ભારું કામ નથી હોતું, આખો દિવસ કોમ્પ્યુટર જ ચલાવવાનું હો. તો આપણે છે ને છૂટી ગયા છે, 3 વાગી ગયા છે. ભાઈ આપણા ડ્રાઇવિંગ કરે છે. આપણે બસ સ્ટેન્ડ સુધી લગભગ મેલવા આવી ગયા, બસ સ્ટેન્ડ સુધી નહીં આવે, મેલવા આવે લગભગ. તો છે ને આપણે જઈ રહ્યા છે, 3 વાગી ગયા છે, આવ ઘેર જવાનું આપણે. આપણો દોસ્ત છે ને બાઇક લઈને અમને ચોકડી સુધી મેલવા આવેલો, તો અમે બસમાં બેસી અને પછી પાછા ઘેર જવા નીકળી ગયા. તમે જોઈ શકો છો.
મિત્રો, આપણે છે ને બસમાંથી ઉતરી ગયા છે. આપણી બસ પેલી જાય છે ને, આગળવાળી, એ બસ છે આપણી. તો આપણે છે ને હવે ચાલતા ચાલતા છે ને ઘરે જઈએ. બાકી આપણે આ છે ને હાઈવે હાઈવે ઘેર જવાનું છે. તો ચાલો, આપણે છે ને ઘરે જઈએ. હવે આપણે છે ને હાઈવે રોડ પર ચાલતા ચાલતા અત્યારે આપણને રસ્તામાં મળ્યું છે પેલું, આપણે રસ્તા પર કામકાજ નથી ચાલતું અને મતલબ ગાડા સાઈડમાં રાખવાનું આવે, ગાડીઓ સાઈડમાં રાખવાનું, એ મળ્યું છે. આપણે ચોરી કરીને જ લાવ્યા મારો ભાઈઓ. આ રસ્તાની બાજુમાં તૂટેલું હતું, તો આપણે કંઈક કામ લાગે એમ કરીને ઘેર લઈ જઈ રહ્યા છે. હવે મતલબ શું કામ લાગે એ ખબર નહીં, પણ ઘેર લઈ જઈ રહ્યા છે. એમ સાઈડમાં પડેલું છે, મેં કીધું લેતા જવા દે ને ઘેર. તો છે ને આપણે ઘેર લઈને જઈએ આવીને. મમ્મી પપ્પા કે આ બધું કઈથી લાવે છે એમ કે. ઘેર શું કરતી મારા છોરે? મામ ખાધું? મમ્મીએ મામ આલ્યું? કાં જવાની? મમ્મીએ મામ આલ્યું બેટા? મમ્મીએ મામ આલ્યું? નહીં આલ્યું? નહીં આલ્યું? ચાલો ચાલો, બસ મામ ખાઈ લે. મામ, મામ, મામ. ચાલ મામ ખાઓ. મામ, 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 મામ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે આવીને જેકેટ કાઢ નાખ્યું છે, વોચ કાઢ નાખી છે અને હવે છે ને આપણે ખાવા ખાવાનું છે. ખાવામાં છે કઢી અને આ છે રોટલો. તો છે ને હવે આપણે ખાવાનું ખાઈ લેવાનું છે મારો ભાઈ, કેમ કે ઘણી ભૂખ લાગી છે, તો ખાઈ લઈએ આપણે. મિત્રો, છે ને આપણે ખાવાનું ખાઈ લીધું છે અને આપણે છે ને અશ્વિન લઈને ખેતરમાં આવ્યા છે. જોઈ લો, આપણું આ ખેતર છે. આપણે અશ્વિન લઈને ખેતરમાં રમાડવા આવ્યા છે. કેમ બેટા? તો રમે બેટા અહીં ખેતરમાં. તો ખેતરમાં મેલી જાઓ, ખેતરમાં મેલી જાઓ, ખેતરમાં મેલી જાઓ મારો. નહીં, નહીં રે. હે અશ્વી, શું કરે અશ્વી? એ કાં જાય? એ પાણી ભરવા જાય કે અશ્વી? કાં જાય? કાં જાય બેટા? કાં જાય મારા છોરા? કાં જાય? કાં જાય? અશ્વી, અશ્વી, હાય બોલ, હાય, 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 હાય બોલ બેટા. હાય, હાય કર, હાય, હાય કર, હાય. એમ કર અશ્વી, હાય. અશ્વી, અહીં આવી જો. અશ્વી, આવી જો. એ અશ્વી, અહીંયા આવ. અશ્વી, એ દેખ ને. હાય બોલ, હાય, હાય કર, હાય, હાય બોલ, હાય, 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 હાય. અશ્વી, હાય. અશ્વી, આ કોનું ખેતર છે? કાકાનું, કાકાનું. કને કાકાનું છે? આ કાકાનું છે ખેતર. તે તું શું કરે અશ્વી અહીં? અશ્વી, અહીં દેખ. અશ્વી, હાય બોલ. અશ્વી, હાય બોલ. હા, એમ કે પાણી ફેરવા જા, પાણી. તને પાણી ફેરવતા આવડે? પાણી ફેરવતા આવડે તને? આવડે? પાણી ફેરવતા આવડે? આવડે? તને ખેતરમાં ફરીને કેવો મજા આવ્યો? કાકાને ત્યાં જઈને કેવો મજા આવ્યો અશ્વી? મજા આવ્યો કે? ચાલ તો આવ રમ, આપું છે ને ડગરે લેવા જવા કરે છે. ભેંસ આવે છે, ભેંસ. ચાલ. આપણે છે ને અશ્વિન ઘેર રમતી મેલી અને 5 વાગવા કરે છે ને સાંજના, એટલે આપણે છે ને રીલ અપલોડ કરવા આવતા રહ્યા છે. કેમ કે આપણે ઘેર છે ને ત્યાં વાવ છે ને નેટ બરોબર આવતું નથી, એટલે રીલ અપલોડ થતા અડધો કલાક બી થાય. એટલા માટે આપણે છે ને ઉપર ડુંગર પર આવતા રહેશે, કમ્પ્લીટ ટાવર પકડાય તો આપણે રીલ જલ્દી જલ્દી અપલોડ થઈ જાય. એટલા માટે છે ને આપણે ડુંગર પર આવતા રહ્યા છે. તો આપણી રીલ અપલોડ થઈ ગઈ છે ઇન્સ્ટાગ્રામમાં, તમે જઈને ચેક કરી આવજો પાછી કેવી રીલ લાગે એમ હો. આપણે કોમેડી રીલ બનાવીએ છીએ, તો તમે ઇન્સ્ટાગ્રામમાં જઈને ચેક કરી આવજો. ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે Ashu1432. આપણે ફરતા ફરતા છે ને આપણું ખેતર છે દૂર, મતલબમાં અમારા ઘેરથી થોડુંક સેટે છે, એ બાજુ આપણે આવતા રહ્યા છે.
તો હું વિચારું છું કે અહીં બેહીન છે ને એક રીલ ઉતાર લઉં, મતલબ હું રીલ એક શૂટ કરી લઉં, એવો મારા માઇન્ડમાં આવ્યો છે એક કોન્ટેન્ટ. તો આપણે છે ને રીલ શૂટ કરી દઈએ, થાય તો એમ, મતલબ કરી જ લઈએ એમ લાગે છે મને. અહીં બેહીન કરી લઈએ, કોઈ જોતું બી નથી, તો આપણે અહીં કરી લઈએ. બાકી અમારું ખેતર છે, તમે જોઈ શકો કેવું છે. આવી ગયા છે આપણે છે ને આપણી સ્પેશિયલ જગ્યા પર, કેમ કે આપણે આ જગ્યા પર બહુ સારું લાગે. આટલે આટલે મતલબ મેં ગમે તે મતલબ બેસે તો મજા આવે. તો આપણે છે ને અહીં બેસી અને વ્લોગ એડિટિંગ કરવાનું છે અને ઇન્સ્ટાગ્રામ માટે રીલ એડિટિંગ કરવાની છે. તો યાર, આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરજો પાછા, કંઈ પૈસા નથી લાગે સબસ્ક્રાઈબ કરવાના. તો આપણે છે ને મળીશું ફરીથી નવા વ્લોગમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો, મારે ઘડી ઘડી કહેવું નહીં પડે. ચાલો બાય, ટાટા, મળીશું નવા વ્લોગમાં, બાય.